નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાતમાં મહિલા સુરક્ષામાં ભાજપ સરકારની નિષ્ફળતાના કારણે દિવસે ને દિવસે મહિલાઓ અને બાળકીઓ પર દુષ્કર્મની ઘટનાઓ બની રહી છે. ત્યારે આજે આમ આદમી પાર્ટી મહિલા વિંગ દ્વારા સુરત મહિલા પ્રમુખ નીતાબેનની આગેવાનીમાં કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં પહોંચ્યા હતા, પરંતુ મહિલા સુરક્ષામાં નિષ્ફળ ભાજપ સરકારના ઇશારે પોલીસ દ્વારા તમામની અટકાયત કરવામાં આવી. દિવસે ને દિવસે બની રહેલ દુષ્કર્મની ઘટનાઓ બાબતે મુખ્યમંત્રીશ્રીએ મૌન તોડવું જોઈએ અને મહિલા સુરક્ષા ન થતી હોય તો ગૃહમંત્રીશ્રીએ રાજીનામું આપવું જોઈએ એવી માંગ ઉઠી હતી. Bureau report Prakash Chauhan, Surat.
મહિલાઓ પીંખાઈ રહી છે, બાળાઓ પીંખાઈ રહી છે, છતાં પણ આ બાબતે મુખ્યમંત્રી મૌન છે, હર્ષભાઈ સંઘવી મૌન છે, ના કોઈને એક્શન લેવાની વાત કરે છે. અને આટલા વર્ષોથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, જો બીજા રાજ્યની અંદર મહિલાઓની બળાત્કારની કોઈ ઘટના બને છે તો તરત જ ભારતીય જનતા પાર્ટીની સરકાર અને એમના તમામ જે પેલા નેતાઓ છે, મહિલા મોરચો છે, રોડ પર ઉતરી જતા હોય. હું કહું છું, આખા દેશની અંદર ક્યાંય પણ મહિલાઓ સાથે આવી કોઈ બનાવ ના બનવો જોઈએ, પરંતુ જે રાજ્યની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર છે એ રાજ્યની અંદર રોજે રોજ એક એક બાળા પીખાઈ રહી છે, એક એક મહિલા પીખાઈ રહી છે, તો પણ કેમ હર્ષભાઈ સંઘવી ચૂપ છે? તો પણ કેમ મુખ્યમંત્રી ચૂપ છે? કેમ આ વિષય ઉપર બોલતા નથી? આ બળાત્કારીઓને ફાંસીની સજા ક્યારે થશે? હત્યારાઓને ફાંસીની સજા ક્યારે થશે? જો એમનાથી મહિલાઓની સુરક્ષા ના થતી હોય તો રાજીનામું આપી દેવું જોઈએ અને રાજીનામાની માંગ સાથે આમ આદમી પાર્ટી મહિલા મોરચા સાથે અમે લોકો કલેક્ટર કચેરીએ ધરણા કરીએ છીએ.
બેન, તમે વાત કરી આરોપી, બરોડાના આરોપી પકડાઈ ગયા છે, શું કહેશો?
પકડાઈ ગયા છે. આના પહેલા પણ જે સુરેન્દ્રનગરની ઘટના છે, અમદાવાદની અંદર જાહેરમાં તલવાર લઈને લોકોને બીવડાવવામાં આવી રહ્યા છે, આતંક મચાવવામાં આવી રહ્યો છે. શું કરી લીધું? શું એમના ઉપર શું એક્શન લેવા છે? માત્ર પકડી લેવાથી નહીં, પણ એવો નમૂનો બેસાડો, એવો કાયદાકીય એક્શન લો કે આ ભવિષ્યમાં બીજી કોઈ મહિલા પીંખાય નહીં.